તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ ગુજરાતના મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે દસ દિવસથી એક ધારો વરસાદ એમ કહેવાય છે કે તાબડતોડ ભૂકા કાઢી રહ્યો છે દોસ્તો. હાલ મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. એમ કહેવાય છે કે મોરબીમાં એટલો બધો વરસાદ પડ્યો છે કે વાત જ ના પૂછો દોસ્તો. હાલ એમ કહેવાય છે કે મોરબીની અંદર પણ પાણી ઘૂસી ગયું છે દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને રાજકોટથી પણ મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો આપણે રાજકોટ વિશે પણ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તો દોસ્તો, હાલ રાજકોટથી પણ મોટા સમાચાર સામે મળી રહ્યા છે. રાજકોટની અંદર મેળા પણ બંધ કરી દેવામાં આવ્યા હતા. મેળામાં પણ પાણી ઘૂસી ગયું હતું દોસ્તો, અને ઘણા લોકો પણ ડૂબ્યા હતા દોસ્તો. હાલ મોરબી નજીક ગામ હતું. ગામની અંદર એમ કહેવાય છે કે ટ્રેક્ટર પણ રસ્તો પાર કરી રહ્યું હતું દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે ટ્રેક્ટરની અંદર વીસ લોકો હતા, વીસે વીસ લોકો ડૂબ્યા હતા દોસ્તો. અને હાલ ટ્રેક્ટર પણ તણાયું હતું દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે ગુજરાતની અંદર એટલો બધો વરસાદ પડી રહ્યો છે કે તબાહી મચાવી દીધો છે દોસ્તો, અને ઘણા ઘરો પણ પડી ગયા છે અને ઘણા મકાનોમાં પાણી પણ ઘૂસી ગયું છે દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો દોસ્તો, હાલ એમ કહેવાય છે કે દસ દિવસથી એક ધારો વરસાદ તાબડતોડ પડી રહ્યો છે અને ખેડૂત લોકોને પણ ઘણું બધું નુકસાન પણ આવ્યું છે દોસ્તો. ઘણા લોકોના એવું કહેવું છે કે અમારા બાજરી પણ પડી ગઈ છે અને કપાસ પણ પડી ગયા છે દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને સાથે સાથે વરસાદ પણ છે અને સાથે સાથે પવન પણ છે દોસ્તો. તમારા ગામમાં વરસાદ છે કે નથી કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરીવાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, બાય બાય.